નમસ્કાર દોસ્તો, પ્રેગ્નન્સી એટલે ભગવાનના આશીર્વાદ, પ્રેગ્નન્સી એટલે ભગવાનનો મારા પરનો વિશ્વાસ, પ્રેગ્નન્સી એટલે બહેનને આનંદના દિવસો. કારણ આજે કેટલી બહેનોને પ્રેગ્નન્સી રહેતી જ નથી અને કેટલીક બહેનોને તો હજારો લાખો રૂપિયા ખર્ચો કરે છે ત્યારે પ્રેગ્નન્સી રહે છે. એક જીવમાંથી બીજા જીવનું સર્જન થાય છે, તેનાથી મોટો આનંદ કયો હોઈ શકે? એટલે જ પ્રેગ્નન્સી એટલે બહેનો માટે આનંદના દિવસો. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન કેવો ખોરાક ખાવો જોઈએ, પ્રેગ્નન્સી દરમિયાન કેવા પુસ્તકો વાંચવા જોઈએ, કેવા વિચારો કરવા જોઈએ, તેના આપણે ઓલરેડી બે વિડીયો બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજે આપણે પ્રેગ્નન્સીના પ્રથમ મહિનાની અંદર બેનના શરીરમાં શું શું ચેન્જીસ આવે છે અને તેની બાળક ઉપર શું અસર થાય છે અને કેવો ખોરાક ખાવાથી બાળકનો વિકાસ સારો થાય તેની ચર્ચા આપણે કરીશું. દોસ્તો, પ્રેગ્નન્સીનો પ્રથમ મહિનો એટલે ભગવાનના અંશનું બેનના ગર્ભાશયની અંદર સ્થાપન. હવે સ્થાપન ભગવાનનું થાય છે તો કપડાં સારા પહેરવા જોઈએ, ચહેરો હસતો રાખવો જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ, ઘરની અંદર ગંદકી ના રહેવી જોઈએ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ. આ નોર્મલ વસ્તુ છે. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન જો કોઈ બહેનો વ્યસન કરતી હોય, ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ અથવા હોટલમાં ખાવાની બહુ ટેવ હોય, તેવી બહેનોએ આ છોડી દેવું જોઈએ. કારણ આવી વસ્તુથી હોટલમાં અથવા પડીકા આપણે ખાઈએ તો તેની અંદર હાઈ કેમિકલવાળા મસાલા હોય છે અને ચા કોફીની અંદર પણ કેટલાક નાર્કોટિક્સ તત્વો હોય છે જે આપણા લોહીને ગરમ કરે છે અને લોહી ગરમ થાય તો ગર્ભપાત થવાની સંભાવના રહેતી હોય છે. એટલે પ્રેગ્નન્સીના પ્રથમ મહિનાની અંદર તો આ ન જ ખાવા જોઈએ, નહીં તો ગર્ભપાત થવાની સંભાવના બહુ જ વધારે રહેતી હોય છે. પહેલા મહિનાની અંદર કોઈપણ બેને જમીન પર પડેલું ભારે વજનવાળી કોઈપણ વસ્તુ ઉચકવી ન જોઈએ. જો વસ્તુ ઉચકવામાં આવે તો યુટ્રસ, જેને આપણે ગર્ભાશય કહીએ છીએ, તેનું કોન્ટ્રાક્શન અને રિટ્રાક્શન વધારે થતું હોય છે અને તે આ ગર્ભને નુકસાન કરતું હોય છે. પ્રેગ્નન્સીના પ્રથમ મહિનાની અંદર સારા ચરિત્રોવાળા પુસ્તકો વાંચવા જોઈએ, ખરાબ ચહેરા ન જોવા જોઈએ. ખરાબ ચહેરા એટલે ગુસ્સાવાળો ચહેરો, ચિંતાવાળો ચહેરો, કોઈ વ્યક્તિ મરી ગયો હોય તો તેનો લાઈવ ચહેરો ન જોવો જોઈએ. અને જે અત્યાચારવાળા જે વિડીયો હોય છે, જે ખરાબ વિડીયો હોય છે તે ન જોવા જોઈએ, કારણ તેની અસર ગર્ભ ઉપર થઈ શકે. એટલે પ્રેગ્નન્સીના પ્રથમ મહિનાની અંદર તો આ ન જ કરવું જોઈએ.
પ્રથમ મહિનાની અંદર કોઈપણ બેને કોઈપણ કામ ઝડપથી ન કરવું જોઈએ, દોડી ન કરવું જોઈએ. તેમ કરવામાં આવશે તો ક્યારેક ગર્ભપાત થવાની અથવા પેટની અંદર દુખો દુખાવો થવાની સંભાવના રહેતી હોય છે. દોસ્તો, જે પણ બહેનોને પ્રેગ્નન્સી રહી છે તેવી બહેનોએ પંદર મિનિટ સવારે અને પંદર મિનિટ સાંજે ભગવાનના મંદિરની અંદર બેસવું જોઈએ. ઘરમાં હોય તો ઘરમાં અને બીજી જગ્યાએ હોય તો બીજી જગ્યાએ. અને ભગવાનનો ચહેરો એ મારા ગર્ભના ચહેરા જેવો બને તેના માટે ચિત્ત એકાગ્રતા કરવી જોઈએ. જેવી રીતે સુભદ્રાના ગર્ભની અંદર શ્રી કૃષ્ણની વાતોની જે અસર થઈ હતી અને તેજસ્વી અભિમન્યુનો જન્મ થયો હતો, તે જ વસ્તુ આપણા માટે પણ એટલી જ સત્ય છે. એટલે આપણે ચિત્ત એકાગ્રતા કરવી જોઈએ અને સારા પુસ્તકો વાંચીએ તો તેની છાપ પણ આપણા શરીર પર પડતી હોય છે. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન કેટલી બહેનોને બહુ જ ઉલટી વળતી હોય છે. તો આ ઉલટી વળવાનું મુખ્ય કારણ છે તેના બ્લડની અંદર હોર્મોન્સનું પ્રમાણ વધી જવું. આવા ત્રણ હોર્મોન હોય છે જે બાળકના વિકાસ માટે જરૂરી હોય છે. એક છે એચએસજી, જે બાળકને સપોર્ટ કરે છે, જે બાળકને સરકવા દેતો નથી. એટલે જ તો કેટલી બહેનોને જો પ્રેગ્નન્સી રહી હોય તો એચએસજીનું ઇન્જેક્શન આપતા હોય છે, જેથી કરીને ગર્ભપાત ન થાય. બીજું છે પ્રોજેસ્ટેરોન, જે બાળકની મૂવમેન્ટ અને ગર્ભાશયની મૂવમેન્ટને કંટ્રોલ કરે છે. અને ત્રીજો છે ઇસ્ટ્રોજન, જે બાળકના વિકાસ માટે જરૂરી છે. પહેલા મહિના દરમિયાન કેટલીક બહેનોને પેશાબ કરવા પણ વધારે જવું પડતું હોય છે, પણ તે નોર્મલ છે, તેમાં ચિંતા કરવાની જરૂર નથી. કારણ કે આટલી ઘડા ગર્ભાશય ખાલી હતું, અત્યારે તેની અંદર ગર્ભ આવ્યો, થોડું વજન આવ્યું, તેના કારણે બ્લેડર ઉપર વજન પડે છે અને તેના કારણે તેને પેશાબ કરવા વધારે જવું પડતું હોય છે. એક વખત પ્રેગ્નન્સી રહી ગયા પછી પતિ જોડે ફિઝિકલ રિલેશનશીપ નવ મહિના માટે બંધ કરી દેવી જોઈએ, નહીં તો થોડી ઘણી તકલીફો બાળકની અંદર આવી શકતી હોય છે. દોસ્તો, જે લોકોને પ્રેગ્નન જે બહેનોને પ્રેગ્નન્સી રહી હોય છે તેમને બપોરે ઊંઘવું જોઈએ નહીં. બપોરે ઊંઘવાથી કબજિયાતનો પ્રોબ્લેમ થઈ શકે છે અને રાત્રે પૂરતી ઊંઘ લેવી જોઈએ, જેનાથી આપણું મન શાંત થાય છે. આપણું મન શાંત હોય તો બાળકના મગજનો વિકાસ પણ સારો થતો હોય છે. જે બહેનોને પ્રેગ્નન્સી રહી છે તે બહેનોએ પેટ ભરીને એક વખતમાં ન જમવું જોઈએ. દિવસની અંદર પાંચ છ વખત જમવું જોઈએ, પણ થોડું થોડું જમવું જોઈએ. જો એકદમ જમવામાં આવશે તો બ્લડની અંદર હોર્મોન્સનું પ્રમાણ વધેલું છે તો વોમિટિંગ થઈ જશે અને બધો જ ખોરાક બહાર નીકળી જશે. એટલે થોડો થોડો ખોરાક કરવો જોઈએ. દોસ્તો, આ થઈ પ્રેગ્નન્સીના પ્રથમ મહિનાની અંદર કયો ખોરાક કરવો ખાવો જોઈએ અને કઈ સાવચેતી રાખવી જોઈએ. આવતા વિડીયોની અંદર પ્રેગ્નન્સીના બીજા મહિનામાં કયો ખોરાક ખાવો જોઈએ, કઈ સાવચેતી રાખવી જોઈએ તેની ચર્ચા કરીશું. Thank you.